ઉત્તર ગુજરાત નાડોદા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ પાટણ દ્વારા સમી ખાતે સ્નેહ મિલન, મહિલા સંમેલન અને વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. સમાજની પ્રગતિ માટે શિક્ષણ, એકતા અને મહિલા સશક્તિકરણ અત્યંત મહત્વપૂર્ણ છે તે મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું. ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગના રાજ્યકક્ષાના માનનીય મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરની અધ્યક્ષતામાં ઉત્તર ગુજરાત નાડોદા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ પાટણ દ્વારા સમી ખાતે સ્નેહ મિલન, મહિલા સંમેલન, દાતાઓનું સન્માન તથા વિદ્યાર્થીઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે પોતાના પ્રાસંગોચિત સંબોધનમાં જણાવ્યું કે સમાજની પ્રગતિ માટે શિક્ષણ, એકતા અને મહિલા સશક્તિકરણ અત્યંત મહત્વપૂર્ણ છે. તેમણે વિદ્યાર્થીઓને અભ્યાસ સાથે સંસ્કાર, શિસ્ત અને સામાજિક જવાબદારી વિકસાવવા અપીલ કરી. મહિલાઓ સમાજના વિકાસમાં મુખ્ય ભૂમિકા ભજવે છે તેમ જણાવી તેમણે મહિલાઓને આત્મનિર્ભર બનવા અને વિવિધ ક્ષેત્રમાં આગળ વધવા પ્રોત્સાહન આપ્યું. કાર્યક્રમ દરમિયાન સમાજના દાતાશ્રીઓ અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, તેમજ વિવિધ ક્ષેત્રે સફળતા મેળવનાર મહિલાઓને સન્માનિત કરવામાં આવી. ઉપસ્થિત મહેમાનો દ્વારા ટ્રસ્ટની સમાજ હિતકારી પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહપૂર્ણ અને સહકારના ભાવ સાથે સફળતાપૂર્વક સંપન્ન થયો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, માનનીય ધારાસભ્ય શ્રી જલવિંગજી ઠાકોર, શ્રીમતી નમુબેન ચાવડા, શ્રીમતી ભગવતીબેન ચાવડા, મુખ્ય વક્તા ડોક્ટર યજ્ઞાબેન જોશી, સંસ્થા પ્રમુખ શ્રી માનસી પરમાર સહિત નાડોદા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટના હોદ્દેદારો, સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સમાજના બાંધવો ઉપસ્થિત રહ્યા હતા.